કચ્છમાં આજે ધૂળેટીના રંગોત્સવની સાથે સાથે કચ્છ કોંગ્રેસના યુવા મોરચા અને NSUIના પ્રમુખ સહિત 100 જેટલા કોંગ્રેસીઓએ રંગ બદલ્યો.
ભાઈ, ખાસ કરીને હવે કોંગ્રેસનો દીપક ભાજપમાં પ્રજ્વલિત થશે, શું કહેશો?
વર્ષોથી NSUIથી શરૂઆત કરી ત્યારથી મેં કોંગ્રેસમાં એક કાર્યકર તરીકે મારી પૂરી ક્ષમતા સાથે મેં કામ કર્યું છે અને ત્યારે જેટલું ત્યાં પણ વફાદારીથી કામ કર્યું હતું, તેવી જ રીતે આજ સમગ્ર રાજકીય અને સામાજિક સમીકરણોને ધ્યાનમાં રાખીને મારી યુવા કાર્યકરોની ટીમની સાથે આજે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું.
દીપકભાઈ, ખાસ કરીને જે રીતે કચ્છ કોંગ્રેસની જો વાત કરીએ તો તેમાં તમે મહત્વના હોદ્દા ઉપર પ્રવક્તા તરીકે પણ તમે રહ્યા છો, ત્યારે હવે એકાએક ભાજપ સાથે જોડાણ પાછળનું શું કારણ?
આપ મિત્રો પણ જાણો છો કે મેં પ્રવક્તા તરીકે કોંગ્રેસમાં ખૂબ જ મારાથી જેટલી શક્ય હોય એટલી મેં કોંગ્રેસ માટે કામગીરી કરી છે અને વફાદારીપૂર્વક કામગીરી કરી છે. પણ સમયની તાતી જરૂરિયાત, લોકો માટે, લોકો વચ્ચે રહીને ક્યાંક ને ક્યાંક વિકાસના પ્રવાહમાં જોડાવા માટે હું આજે સમગ્ર ટીમ સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું.
કેટલા યુવાનો તમારી સાથે જોડાયા છે?
મારી સાથે યુવા કોંગ્રેસના મહામંત્રીઓ છે, હોદ્દેદારો છે અને જિલ્લા NSUIના પ્રમુખ સાથેની સમગ્ર કચ્છ જિલ્લા NSUIની ટીમ અને મારા કાર્યકરો સાથે ટોટલ 100 જેટલા યુવાનો આજ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા.
સૌ પ્રથમ તો જે સૌ આજે કમલમ ખાતે યુથ કોંગ્રેસ અને NSUના જે સૌ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે, એમનું હું સ્વાગત કરું છું, એમને આવકારું છું અને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. દેશની અંદર નરેન્દ્ર મોદી સાહેબની જે કાર્ય કરવાની પદ્ધતિ છે અને જે પ્રમાણે દેશ આગળ વધી રહ્યો છે અને જેની પ્રેરણાથી દેશભરમાં અને ગુજરાતમાં અનેક લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, કચ્છની અંદર પણ જોડાણ છે અને હું શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.